વડોદરા ઝોન 1માં આવતા તમામ પોલીસ મથકોમાં ઝડપાયેલ વિદેશી દારૂના જથ્થાનો આજરોજ નાશ કરવામાં આવ્યો હતો. ગાંધીના GUJARATમાં દારૂબંધી છે, તેમ છતાં દારૂડિયાઓ દારૂ પીવે છે અને વેચનારા વેચે છે. સમય સમય ઉપર પોલીસ દ્વારા કાર્યવાહી પણ કરવામાં આવે છે, તેમ છતાં બહુ મોટો બદલાવ થતો નથી. ત્યારે આજરોજ VADODARA શહેરના ઝોન 1માં આવતા 7 પોલીસ સ્ટેશનમાં વર્ષ 2024 અને 25 દરમિયાન પકડાયેલા ઇંગ્લિશ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. Sayajiganj police station, Fatehganj police station, Chhani police station, Jawaharnagar police station, Nandesari police station અને લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન દ્વારા ઝડપી પાડેલ 59 લાખના દારૂના જથ્થાનો આજરોજ નિકાલ કરવામાં આવ્યો હતો. દારૂના જથ્થાના નિકાલની કામગીરી દરમિયાન એસડીએમ, નશાબંધી ઓફિસર, ડીસીબી ઝોન 1 જુલી કોઠિયા તથા નશાબંધી શાખાનો સ્ટાફ અને સમગ્ર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને સ્ટાફ સાથે આ ઇંગ્લિશ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો.
ઝોન 1ના પોલીસ સ્ટેશન, 7 પોલીસ સ્ટેશનના મુદ્દામાલનો નિકાલ છે. જે કમિટી છે, એસડીએમ સાહેબ, નશાબંધી ઓફિસર અને મારા રૂબરૂ આમનો નિકાલ થવાનો છે, જેમાં 59 લાખ જેટલો દારૂનો કિંમત છે એનો નિકાલ થનાર છે.
કયા કયા પોલીસ સ્ટેશન?
મારા ઝોન 1ના સાથે 7 પોલીસ સ્ટેશન.
ઝોન 1 તમામ.
હા.